આજે જ્યારે Visavadarના બે ગામો માલીડા અને નવા વાઘણિયા, આ બે ગામોમાં પુનઃ મતદાન થઈ રહ્યું છે, ત્યારે આમ આદમી પાર્ટીના ઉમેદવાર gopal italia ફરીવાર ભારતીય જનતા પાર્ટી જે છે અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીની જે ગુજરાતની અંદર સરકાર છે તેના ઉપર આકરા પ્રહારો કર્યા છે. શું પ્રહારો કર્યા છે જાણીએ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. gopal italia આજે પણ Visavadarથી ભારતીય જનતા પાર્ટી ઉપર સતત પ્રહારો કરી રહ્યા છે. તેમનું કહેવું છે કે ગુજરાતની અંદર દરેક જિલ્લાઓમાં ભારતીય જનતા પાર્ટીનું જે કમલમ કાર્યાલય છે એ ખૂબ આલિશાન બનાવવામાં આવ્યું છે, પરંતુ ગુજરાતની જે સરકારી શાળાઓ છે એ શાળાની જે હાલત છે એ ખૂબ બિસ્માર છે. જ્યાં આજે પુનઃ મતદાન થઈ રહ્યું છે માલીડા અને નવા વાઘણિયા ગામમાં, એમાંથી gopal italia જ્યારે નવા વાઘણિયા ગામ ખાતે ગયા હતા ત્યારે ત્યાંની જે પ્રાથમિક શાળા છે તેની તેમણે હાલત જોઈ અને તેને લઈને તેમણે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર એક પોસ્ટ કરી છે. આ વિડીયો પોસ્ટમાં તેઓ શું કહી રહ્યા છે પહેલા તે સાંભળીએ.
એક સાવ ટૂંકી, સાવ નાની પણ અતિ મહત્વની વાત તમને કહેવા માટે હું ફેસબુક લાઈવમાં આવ્યો છું. આજે તારીખ 21 જૂન, બપોરના 4:41 મારા મોબાઈલમાં બતાવે છે. મિત્રો, આજે Visavadar વિધાનસભાના વાઘણિયા અને માલીડા આ બે ગામડાની અંદર રીપોલ એટલે કે ફેર મતદાન, બીજી વખતનું મતદાન છે. આ બીજી વખતનું મતદાન થવાનું કારણ એવું છે કે ભાજપના ઉમેદવાર kirit patel પોતે જાતે 20-25 જેટલા ગુંડાઓ લઈને બૂથમાં ઘૂસી જઈને વાઘણિયા ગામના પ્રિસાઇડિંગ અધિકારીને, બૂથની અંદર બેઠેલા અધિકારીને લાફા મારીને બોગસ મતદાન કર્યું. જે બાબતે પ્રિસાઇડિંગે પણ વાંધો ઉઠાવ્યો અને મેં પણ વાંધો ઉઠાવ્યો અને એના કારણે ફેર મતદાન થઈ રહ્યું છે. બીજી વખત ચૂંટણી આવી ગામમાં. હમણાં હું વાઘણિયા ગામમાં હતો. વાઘણિયા ગામની પ્રાથમિક શાળામાં જે મતદાન ચાલે છે ત્યાં હું ઉમેદવાર તરીકે જોવા માટે ગયો. મેં જોયું, પ્રક્રિયા તો જે સરકારી રીતે ચાલતી હોય ભલે ચાલતી, પણ ત્યાં મને કોઈ મળ્યું વ્યક્તિ, અજાણ્યું વ્યક્તિ, એ પણ સરકારી ફરજના ભાગરૂપે જ ત્યાં હતા. એટલે અમસ્તા આમ દરેક વખતે હું ચૂંટણીમાં ફરતો હોઉં છું, પણ બહુ ચર્ચામાં પડું નહીં. આપણે આપણું જે કામ હોય એ કામમાં ફોકસ રાખીએ, કામ સિવાયની ચર્ચા કોઈને હારે હું કરું નહીં. પણ આજે મેં અજાણ્યા માણસ સાથે ચર્ચા કરી કે આ ગામમાં સ્કૂલ શું છે, કેમ છે, બધું પૂછ્યું. એટલે એમણે કીધું કે આ ગામમાં 1 થી 7 ધોરણ સુધીની આ સ્કૂલ છે.
તો મેં એમને પૂછ્યું કે અહીંયા ક્લાસરૂમ તો બે જ દેખાય છે મને, અને બંને ક્લાસરૂમ એક જ બિલ્ડિંગમાં નહીં, અલગ અલગ બિલ્ડિંગમાં. એક જૂનું બિલ્ડિંગ, એમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર એક ક્લાસરૂમ, એક નવું બિલ્ડિંગ, એમાં પણ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર એક ક્લાસરૂમ, અને એ મેં બે અલગ અલગ રૂમ જોયા. એટલે મેં પૂછ્યું કે બે ક્લાસરૂમની અંદર 1 થી 7 ધોરણની સ્કૂલ છે? તો એમણે મને કીધું કે ના, બે નથી, ત્રણ ક્લાસરૂમ છે. તો ત્રીજો ક્યાં છે? એટલે એણે કીધું ઉપર. એટલે એક બિલ્ડિંગ ને બે માળનું હતું, જેમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર એક ક્લાસરૂમ, પહેલા માળે એક ક્લાસરૂમ, એક જૂનવાણી બિલ્ડિંગ એમાં એક ક્લાસરૂમ. ટોટલ વાઘણિયા ગામની અંદર ત્રણ ક્લાસરૂમની અંદર 1 થી 7 ધોરણની સ્કૂલ ચાલુ છે. તો મેં પૂછ્યું ત્યાં એ માણસ જે હતા એમને કે તો કેવી રીતે બધા છોકરાઓ બેસે? એટલે એમણે કીધું કે પહેલું બીજું ધોરણ એક રૂમમાં, ત્રીજું ચોથું ધોરણ એક રૂમમાં અને પાંચમું, છઠ્ઠું અને સાતમું આટલા ધોરણ એક રૂમમાં. હવે દોસ્તો વિચાર કરો કે 30-35 વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર છે. જિલ્લે જિલ્લે 5 સ્ટાર હોટલને પણ ટક્કર મારે એવા ભાજપના કમલમ કાર્યાલયો બન્યા છે. ભાજપના તમામ જે કાંઈ પણ નેતાઓ હતા એ બધા પાસે આલિશાન લક્ઝરિયસ લાઈફ જીવી શકે એટલા રૂપિયા છે. 35 વર્ષ સુધી પોતાનું સારું કર્યું. વાઘણિયા ગામમાં kirit patel પોતાના ગુંડા લઈને પ્રિસાઇડિંગ ઓફિસરને કિરીટ પટેલે પોતે લાફા માર્યા, બોગસ મતદાન કરીને ચૂંટણી જીતવી છે, પણ ચૂંટણી જીત્યા પછી ગામની સરકારી સ્કૂલના ક્લાસરૂમ બનતા નથી. તો શું મતલબ છે આ ચૂંટણી, આ લોકશાહી, આ બધી ભારત માતાની જય બોલવાનો અર્થ શું છે? ભાજપના જેટલા લોકો ભારત માતાની જય બોલીને પોતાની જાતને મહાન દેશપ્રેમી સમજે છે એને મારી વિનંતી છે કે જે વાઘણિયા ગામના બૂથને કેપ્ચર કરીને ભાજપના ઉમેદવાર કિરીટ પટેલે બોગસ મતદાન કરીને ચૂંટણી જીતવાની કોશિશ કરી, એ જ વાઘણિયા ગામમાં 1 થી 7ની શાળાની અંદર 3 જ ક્લાસરૂમ છે અને 3 જ શિક્ષકો છે, આચાર્ય નથી. મેં પૂછ્યું તો કે નહીં, આચાર્ય નથી, અમારા 3માંથી એક વ્યક્તિ આચાર્ય, 2 શિક્ષકો, 3 શિક્ષક, 3 ક્લાસરૂમ અને ધોરણ 1 થી 7 ભણવાનું. ગુજરાતની આ હાલત ભાજપની સરકારે કરી છે. આજે એ જ વાઘણિયા ગામમાં ભાજપના કિરીટ પટેલે જે ગુંડાગીર્દી કરી, કાળું કલંક લગાવ્યું visavadar વિધાનસભા ઉપર, એ જ કિરીટના કારણે, એ જ ભાજપની સરકારના કારણે આજે બીજી વાર મતદાન થઈ રહ્યું છે. પણ ચૂંટણી હજારો વખત ભાજપ પાર્ટી જીતી ચૂકી છે, એ ચૂંટણી 35 વર્ષ સુધી જીત્યા પછી તે આવા તો હજારો ગામડાઓ છે જે ગામમાં સરકારી સ્કૂલમાં માસ્તરો નથી, આચાર્યો નથી, સાધનો નથી, ક્લાસરૂમ નથી, પાણી ટપકે છે.
તો બોગસ મતદાન કરવામાં, ગુંડાઓ લઈ જઈને પ્રિસાઇડિંગ અધિકારીને ધમકાવીને ચૂંટણી જીતવાની કોશિશ કરવામાં ભાજપ પાર્ટી જેટલું બળ લગાડે છે, એનાથી અડધું બળ ક્લાસરૂમમાં શિક્ષક મૂકવામાં, નવા ક્લાસરૂમ બનાવવામાં કેમ નથી લગાડતા? તો દોસ્તો, અમારી આમ આદમી પાર્ટીની અને gopal italia ની લડાઈ જ આ છે. હું ધારાસભ્ય બની જાઉં એ આ લડાઈ નથી. હું મોટો મહાન નેતા બની જાઉં એના માટેની લડાઈ છે જ નહીં. લડાઈ જ એ વાતની છે, સંઘર્ષ જ એ વાતનો છે કે 40 વર્ષ થવા આવ્યા, 35-40 ભાજપના, છતાંય તે આજે જનતા માટે કોઈ સુવિધા નથી. અને તેમ છતાંય દરેક ચૂંટણીમાં ભાજપના માણસો ગુંડાઓ જેવું વર્તન કરી, બેફામ વર્તન કરી અને ફૂલ દાદાગીરીથી ચૂંટણીઓ જીતવાની કોશિશ કરે છે. અને એમ કરીને જીત્યા
Gopal ઇટાલિયાના આક્ષેપ છે કે ભારતમાં અને ગુજરાતમાં લગભગ 30 વર્ષથી પણ વધુ સમયથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને એના કમલમના જે કાર્યાલય છે એ ખૂબ આલીશાન છે, ખૂબ સરસ છે, પરંતુ ગુજરાતની જે સરકારી શાળાઓ છે એની હાલત બિસ્માર છે. અને આ નવા વાઘણિયા ગામની ખાસ તેમણે વાત કરી છે, જ્યાં તેમનું કહેવું છે કે માત્ર 2 થી 3 જ વર્ગખંડ છે જેની અંદર 1 થી 7 ધોરણો ચાલી રહ્યા છે અને માત્ર 3 જ શિક્ષકોની વચ્ચે આ ગામની જે આખી પ્રાથમિક શાળા છે તે ચાલી રહી છે. હવે આવા વાતાવરણમાં જો બાળકને પ્રાથમિક શિક્ષણ જે છે એ જ જો સારી રીતે ન મળે તો તેનો પાયો કાચો રહી જાય અને આગળ એનું જે ભવિષ્ય છે અને એના ભવિષ્યની સાથે ગુજરાતનું જે ભવિષ્ય છે તે અંધકારમય બની જાય. gopal italia ના આક્ષેપ અને અમારા અહેવાલ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.